નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ugam saheba digitalમાં. આજે આપણે મુનીબેન કાર્યકરની વાત સાંભળીશું કે જેમાં હળવદના વિપુલભાઈએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ લેવા માટે મુનીબેન કાર્યકરને રૂપિયા 15,000 આપ્યા હતા, જે 15,000 વિપુલભાઈએ તેમની માના દાગીના ગીરવે મૂકીને આપ્યા હતા. પરંતુ મુનીબેને ના તો ઘરની લોન અપાવી કે ના તો પૈસા પાછા આપ્યા. તેથી કંટાળી વિપુલભાઈએ મનસુખભાઈને ફોન કરી મનસુખભાઈને સમગ્ર વાત જણાવી, જેથી મનસુખભાઈએ તેનો ઓડિયો વાયરલ કરતા મુનીબેને બીજા જ દિવસે પૈસા પરત કરી દીધા હતા. જેથી વિપુલભાઈએ ખુશ થઈને મનસુખભાઈનો આભાર માન્યો હતો. તો સાંભળો તેનો ઓડિયો તથા તમારી રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બેલ આઇકનને પ્રેસ કરો. ધન્યવાદ.
હાલો.
હાલો.
હા,
મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
આપણે વિપુલભાઈ બોલું છું, આપણે રાયત રહીન.
હમ.
આપણે ઓલો આપણે યુટ્યુબમાં 8 તારીખનો વિડીયો ચડાવ્યો હતો ને આપણે ધમલ પર,
નહીં ખબર હોય ભાઈ.
એટલે ઈ પૈસા આપણે 15,000 રૂપિયા આવી ગયા, મુનીબેન આપી દીધા છે.
મુનીબેન
મુનીબેન કાળુભાઈ ધમલ પર.
શેના પૈસા હતા?
આપણે ઓલા ગરાણા બાબતના હતા ને, ગરાણું મારા મમ્મીના વેચીને આપણે અહીંયા ઓલા મકાન બારાના પૈસા આપણે આપ્યા હતા ને.
ઠીક, મુનીબેન આપડે ઓલા તમે ઓલા ઓલા ઇન્દિરા આવાસના ફોર્મ ના ખોટા પૈસા લીધા હતી.
હા હા, ખોટા પૈસા લીધા હતી. પૈસા તો આપણે બીજા ત્રીજા દિવસે તરત આપી દીધા પાછા.
હા,
પણ હું ઘણા ટાઈમ તમને ફોન કરું, પણ મેં મનસુખભાઈને વાત તો કરી દઉં કીધું.
હળવદ તાલુકાનું.
હળવદ તાલુકાનું રાયધરા ગામ, મોરબી જિલ્લો.
ઓકે ભાઈ,
તો અમે
હવે કઈ નહીં, મોજ કરો બીજું હવે હું હવે
એટલે બીજું મેં વાત તો કરી દઉં, બીજું કાંઈ હવે આમાં.
બસ કઈ નહીં, તમે ગરીબ માણસ હો, મોજ કરો બીજું હું, તમારા પૈસા આવી ગયા એ મહત્વની વાત હોય ને.
હા, પૈસા આવી ગયા આપણે.
સારું.
મનસુખભાઈ, આપણે કાંઈ ધર્માજામાં અહીંયા નાખવાના?
અરે બાપા, કાંઈ તારે જરૂર નથી. તમે ગરીબ માણસ હોય એને ધર્માદો કરવાની જરૂર ન હોય. ધર્માદો કેને કરવાનો હોય કે જે પૈસાદાર હોય જેને એવું એટલે એને ધર્માદા કરવાના હોય. ધર્માદો છે ને ઈ આવક હોય, પાણી કેમ ન્યા માંગવા જવાય જ્યાં કણ નદીઓ હાલી જતી હોય ત્યાં.
હા, એ તો બસ, એ તો વાત સમજી ગયો જી.
તું ગરીબ માણસ હોય એટલે અમારે તું ધર્માદો કર અને કંઈક નાખ, એમાં લંગોટમાં લીરો કાઢવાનો હોય એમ.
હા મનસુખભાઈ, મારા મમ્મીને આપું, હું વાત કરો.
આપો આપો.
એ મનસુખભાઈ આવી ગયા પૈસા હો.
હા હા, કાંઈ વાંધો નહીં માજી હો, મજામાં ને?
ભગવાન કરશે, તમારું ભગવાન સારું કરશે.
એ વાહ વાહ.
હા, મારા કાંઈ દાગીના નતા, એક મારા બાના ઘરના કડલા કે હતા તે અમારા મકાન નતા ને તે મેં કીધું થઈ જાય મકાન, તે મને લાલચ જાગી ને તે મેં વેચી ને છોકરાને પૈસા દેવા કાઢ્યો હતો.
છેક ઠેક છેક.
હા, તમારું ભલું કરે ભગવાન, સારું થાય છે તમારું.
કાંઈ વાંધો નહીં, પૈસા આવી ગયા ને બીજું શું હોય આમાં તો કાયદો કાયદાનું કામ કરે.
આપી ગયા, પણ આપણે ફોન મનસુખભાઈ તો
મેં કીધું કાંઈ આપવાનું તમને થાય છે?
ના ના માડી ના હો, કાંઈ નથી દેવાનું, કાંઈ ઉપાધિ કરવામાં કોઈને પૈસા પૈસા દઈને કામ કરે ને એમાં કામ જ ન થાય માડી.
એ તો સમજી જાય.
ઈ તો
કેમ કે અમારો નિસ્વાર્થ, કોઈ ના લાલચ ના કોઈ વસ્તુ. 15,000 તમારા ગરીબ માણસ તમને પાછા આવી ગયા એટલે એમાં મજા આવી ગઈ બસ. અને તમારી દુઆ મળી ગઈ, તમારી દુઆ ઈ અમારી જિંદગી છે.
હા, તો મને તો આમ ખૂબ આનંદ થયો. મેં કીધું અમે તો જો ભાડું ભરીને જઈ એવા માણા નથી ને આ બધા મજૂરી કરી ખાઈ ને.
હવે હું ભરી તમારું છે ને એ ઓડિયો, તમારા પૈસા પાછા મળી ગયા ને. હવે તમારું નામ શું કીધું તમારું?
જસુબેન ધરમસિંહભાઈ.
જસુબેન.
હા,
જસુબેન બેન રણજીતભાઈ
ધરમસિંહભાઈ.
ધરમસિંહભાઈ.
હા,
ધરમસિંહભાઈ. આપણે કઈ સમાજમાંથી હતા?
કોડી.
કોળી.
કોળી સમાજમાંથી. સમાજમાંથી, ઓકે. હવે આપણે ગામ કયું કીધું તું?
રાયધ્રા,
રાયધ્રા. રાયધ્રા તાલુકો કયો કીધો તો?
હળવદ તાલુકો અને મોરબી જિલ્લો.
હળવદ, ઓકે. અને આ ઓલા પૈસા આપ્યા તેનું નામ શું કીધું તું?
મુન્ની બેન કાળુભાઈ
હા, મુનીબેન કાળુભાઈ.
ધમલ ગામ.
કાળુભાઈ, ધમલપર. ધમલપર, ઓકે. આ ઓડિયો વાયરલ થયો ને કેટલો સમય થયો તો?
તો મનસુખભાઈ આ 8 તારીખે થયો તો આજ તો જાણે 17 તારીખ થઈ, એટલે તો કેટલા દિવસ થયા છે તો?
હા હા, એ તમારો બાપ જાણે. હાલો નહીં જોઈ લેવું અમે છે ને, આ તમને પૈસા પાછા મળી ગયા એ અમે અત્યારે છે ને નાખી દેવું બધામાં, એટલે પાછો તમને કે ભાઈ આ જસુબેન ધરમસિંહભાઈ કોળી એમને ઓલા જે કાંઈ સરકારી ફોર્મ ભરવાના અને તાલુકા પંચાયતના અને મકાન પાસ કરવાના ને એવા બધા નામે મુનીબેનને 15,000 આપ્યા હતા. આ ઓડિયો વાયરલ થતા તમને 15,000 બીજે જ દિવસે પાછા દઈ ગયા હતા.
હા મનસુખભાઈ, સાંજે જ ફોન આવી ગયો તો કે હા તમે લઈ જાઓ પૈસા.
હા, આમાં તો સિસોડામાં આવે એટલે હારે હારે થઈ જાય ભાઈ.
મનસુખભાઈ મારે હવે જીવતા એકદમ તમને મળવા આવવું છે હવે મારે.
અરે અરે વાહ વાહ, એમાં કઈ મળવા મળો તો ઠીક ને, કઈ મળા જેવું છે નહીં આમાં. ઓમમાં
જીવતા તમને એકદમ મળવા આવવું છે મારે.
નગર ક્યાં મરી જવાના છે, મજા કરીને મારા ભાઈ.
એ તો સાચું, પણ એકદમ તમને મળવા આવું મારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે અમારું ગામ તો છેડે ગોંડલની બાજુમાં છે.
હા એટલે હું તો આ યુટ્યુબમાં વિડીયો સાંભળતો ને એટલે વળી તમે આ કયો એ બધું હું સાંભળું.
હમ.
એટલે હું
કાંઈ વાંધો ના, આપણે પૈસા મળી ગયા ને એ મહત્વની વાત છે, કેમ કે અત્યારે છે ને
હા, પૈસા તો આપણે મનસુખભાઈ બીજા દિવસે જ આવી જાય, પણ હું તમને ફોન કરતો પણ ફોન વાત થતી નથી.
કાંઈ વાંધો, તમારા ફોટા ને એવું મોકલ્યું હતું ત્યારે તમે?
હા, ફોટા મોકલ્યા, મારા મમ્મીનો ફોટો મનસુખભાઈ મોકલું.
હા, તમે ઓલી ખેલે જેટલા ફોટા મોકલ્યા હોય ને એટલા પાછા મોકલી દો, એટલે તમને પૈસા પાછા મળી ગયા ને. એવો ઓડિયો હું છે ને આ બધી ચેનલો વાળા ચડાવ્યા હતા, તો એ બધાને પાછો આ નાખી દો, એટલે બધી ચેનલ વાળા ચડાવી દે કે ભાઈ આ જસુબેન ધરમસિંહભાઈ કોળી અને રાયધ્રા ગામના હળવદ તાલુકાનો ઓડિયો જે વાયરલ થયેલો હતો, જે ઓડિયો વાયરલ થતા મુનીબેને 15,000 રૂપિયા બીજે જ દિવસે પાછા દઈ ગયા છે.
અહીંયા નાખી જા, લઈ આયા.
હા હા.
નકર હું ઓલા બધા વિડિયા મૂકે કે મનસુખભાઈ વિડિયા મૂકે છે, પણ એક કામ થતું નથી, આવા ગપ્પા મારવા વાળા હોય.
ના ના મનસુખભાઈ, તમારું કામ મારે બહુ ગમ્યું. તરત જ બીજા દિવસે ફોન આવી ગયો. નકે હું 2.5-3 વર્ષ હમણાં પૈસાનું કોઈ નામ નથી લેતું, વીડિયો વાયરલ થતા તરત પૈસા, નકે ફોન ઉપાડતા કોઈ જવાબ નથી દેતા મનસુખભાઈ.
હા હા, થઈ જાય થઈ જાય. આમાં તો હું કે આ બધી વસ્તુ હું કે સારો માણસ કોઈ દી ખરાબ કામ કરે ને ખરાબ કામ કરે એ સિસોડામાં આવી જાય.
હા હા, ખરાબ કરે માણસો કામ કરતો હોય ફોન કરીને જવાબ દે કે ભાઈ તમને પૈસા હું પાછા જવાબ દેતા હોય તો આપણે આ કરવાની કઈ જરૂર નથી મનસુખભાઈ.
કાંઈ વાંધો નહીં, આપી દીધા ને બીજું હું.
હા, આપી. હવે ફોટો મારો મોકલું કે મારા મમ્મીનો?
તમે ઓલી ખેલે કેવું બેનર નાખ્યું હોય ને તમારે એ ઓડિયોની લિંક પણ આમાં મોકલો અને ફોટા મોકલી દો, એટલે કયો ઓડિયો વાયરલ થયો હોય ને એ લિંક આમાં જોઈ લઈ હો.
કાંઈ વાંધો નહીં, મારો ફોટો મોકલી દઉં તમને.
હા, અને તમે જે તમારો ઓડિયો વાયરલ અગાઉનો થયો હતો ને એની ઈ ઓડિયોની લિંક આમાં નાખી દીજો, એટલે કેદી થયો તો એટલે અમે બધા એમાં પાસે શેર કરી દે એટલે થઈ જાય હો.
હા, કાંઈ વાંધો નહીં, ઓડિયો તમારે નાખું, મારો ફોટો નાખ દઉં એનો.
હા, અને તમારા મમ્મીનો જે ફોટા તમે ઓલી ખેલે મોકલ્યા ને એટલે પાછા ફોટો મોકલી દો.
એ સારું, હાલ.
ભલે ભલે ભાઈ.
જય શ્રી જય ભારત.
હા, જય ભીમ, જય ભારત.
તો સાંભળ્યો ને મિત્રો તમે આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં તમારી કમેન્ટ ચોક્કસ કરો. આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ ઉગમ સાહેબ digital સાથે. આભાર.